જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? આજે આપણે નેક્સ્ટ વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. દિલથી સ્વાગત, હાર્દિક સ્વાગત કરું છું. નેક્સ્ટ વિડીયોમાં તમને બધાને આનંદ કરાવવાનો છે આપણે. તો બ્લોગ તમે કન્ટિન્યુ બધા બનાવી રહેજો. ચાલોથી આપણે પહેલાં તો માસ સિરાવી લઈએ. પહેલાં તો ચાનું કામ આપણને સોંપ્યું છે ભાઈ, ચા બનાવવાનું. ચા બનાવી નાખી છે, પછી સિરાઈ લેવી. શિરાઈ જો ઘરમાં આવી ગયા છે. મારા પપ્પાને શીરા મોકલવા છે એટલે એ દુકાને છે, એટલે આપણે એને મોકલીને શિરાઈ જાય. ચાલો આપણે દુકાને જઈએ. દુકાને જઈને ઘડીક બેસી, એટલે છે ને શિરાઈ જાય. પછી આપણે કારખાને જવા દઈએ. આવી ગયા છે દુકાને બે આવા બે ગયા અમારા પપ્પા. કારખાના નીચે પહોંચી ગયા છે આપણે. બપોરે કરશું નવીન સારું. આમ જો ને, ધૂળ ધૂળ ઉડાડી. વરસાદ ન આવે એટલે એક દીમાં તો કેટલી ધૂળ ઉડે. જો અમારું કેસરી નંદન. સારું, ચાલો દેવી હવે. અમારા આજ જો ભરતભાઈ પણ હારે છે, અજયભાઈ છે, ભરતભાઈ છે.
નવા મહેમાન.
મેં નવા મહેમાનને લઈને આવ્યા. આગળ આવ્યા છે ભજીયા લેવા, એ ખાય છે.
ભજીયા લેવા.
અમારા ભરતભાઈ જો ગાડી ઉપર લંબાવ્યા છે.
શું કરું તો કયો?
બે વાગી જશે અહીંયા ને અહીંયા. અમારા સાટુભાઈ વાંચ
તે કેવું છે?
ડુંગરો દેખાય, ડુંગરો ચડવા વહી જવું છે આપણે.
બે ન વાગવા દે. ડુંગરો ચડવા જવાનું છે, વાર છે હો ભાઈ.
દેખાડ તો ડુંગરો દેખાડ.
હા હા, બધું
શુક્રવારે જવાનું છે.
તમને આ ડુંગરે લઈ જવાના ભરતભાઈ.
અહીંયા બિલ્ડિંગ ચાલુ છે, એમાં કામ કરે છે.
આપણું મકાન બને છે નવું, ભરતભાઈ કે
અને આગળ આવ્યા છે મારા કાકા આગળ.
આપણું મકાન બને છે અહીંયા.
તમારું મકાન બને ભરતભાઈ?
આપણું મકાન બને છે.
હા હા, તમારું જ છે ને અહીંયા બધું.
હા, મજૂર ખાવા બેઠા છે.
મજૂર ખાવા બેઠા છે તમારા.
ભરતભાઈ શેઠ છે.
ભરતભાઈ શેઠ, ભરતભાઈ શેઠ ને ગાડીએ ગાડીએ આલોટવું પડે એવું છે.
મકાન બને છે, નકર તો હમણાં હું અંદર જઈને બે
આ તો મારો કેવું બન્યું છે જો બો.
હું આટો મારી આવ્યો. રોજ રોજ આટો ન મારવાના.
જાવ દેવી છે. મારા કાકા આવ્યા, અમારું કામ થઈ ગયું, મારા કાકા પાછા જાય છે.
હવે
હાલો અજયભાઈ બેહો.
હાલો આપણે મછડી સાઈડ કાપી, સાઈડ કાપી હતી મછડી.
કી મળશે
જોન આગળ મછડી,
રિક્ષા?
હા મછડી કહેવાય.
અમારા ઉમરભાઈ અમે એટલે ભરતભાઈ અમારે ગમે ના આડા દે રખડવા લઈ જાય છે.
હા,
કેવી શેરીમાં નાખે કોના ખબર.
આજ આજ તમને છે ને જે ન જોયું ને એવું દેખાડવાનું છે બધું.
આ ગધેડો નહીં જોયો હોય.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
પાવાગઢમાં પાવાગઢમાં લઈ જવાનું બધું.
પાવાકોનમાં લઈ જાય છે નરેન્દ્ર મોદી નું પાવા.
હા, મોદીના પાવાગઢ.
આમ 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 આમ. ઓહો, લઈ લે.
પાવા કોણ
રહી જાય તો ભૂલ જાય
હા ભરતભાઈ, તારું નામ બહુ ભૂલાઈ જાય યાર.
હા હા, તમે મોટા માણસો
આ છે શોર્ટકટ પડે ને.
શોર્ટકટ જ પડે ને.
સાંભળ્યો લો ડુંગરો પેલો બતાવીને ના જવાનું છે. એની આ બાજુ છે, આગળ છે, નીચે છે.
મારા કાકા મારા કાકાની હવેલી દેખાય, મારા કાકાની હવેલી.
આ તાર કાકાની હવેલી છે.
હા, મારા
ભરતભાઈ ના કાકાની હવેલી છે ભાઈ. ભરતભાઈ અમારા કાકાની હવેલીમાં હમણાં હમણાં જવાનું છે. ભરતભાઈ અમને લઈ જવાનું તમે કાકાની હવેલી?
આરામ કરવા લઈ જવાના છે, આરામ કરવા લઈ જા હે.
એવું થોડું કે નહીં, એવું થોડું હાલે કઈ યાર.
હા યાર,
શેત્રુજી પર્વત,
શેત્રુંજય.
શેત્રુંજય, શેત્રુંજય. આ ક્યાં રખડવા લાવ્યો એને નથી ખબર. પાછી ગાડી વાળા એમ બોલવા હતી.
આજ રખડી જ લેવાનું છે.
પણ હું રખડ કાંઈક ભાઈ હોય ના જવાનું હોય, વગર ભાઈ ગોબે જાય ગાડી.
જ્યાં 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 જવા દેવાની છે, આજ આખો દી રખડવાનું,
ઠેઠ આમથી ગાડી પછી વાળી.
જવાનું તો પેલા ડુંગરે ધજા દેખાડે ન્યા, પણ ન્યા હવે રસ્તો.
તો રસ્તો ન મળ્યો.
રસ્તો નો જડ્યો, રસ્તો નો જડ્યો, એટલે હવે જવા દેવી છે પાછા આમ.
જવાનું હતું ડુંગરે પણ મસ્ત રસ્તો ન જડ્યો.
રસ્તો નો જડ્યો. નરેન્દ્ર મોદી નો બગીચો છે.
પાવકવાર પાવકવાર
પાવા કોણ બાબા ગયા.
પાછો કાંઈ આવતો જ આવે છે ગાડી, ગાડી આવે.
ગેટ અહીંયા છે. હાથ હાથ ગાડી આવે હો ભાઈ.
મને એમ તો એ દેખાય.
હાલો ભાઈ, હાથ કાઢ્યો છે.
હા, આવી ગયો તમારો.
ખુલ્લું છે બગીચો?
ખુલ્લું હશે તો જઈશું.
આ ચિત્ર લઈ લે, આ ચિત્ર લઈ લે બધા.
આ તમારો પાવકવાર
બંધ છે તરત.
બંધ છે, કઈ કઈ વાંધો નહીં.
સામાજિક વનીકરણ વિભાગ બોટાદ. બોટાદ નથી હો પાછું અમારું ગામ, અમારું ગામ પાલીતાણા છે.
હા એમ
બોટાદ બોર્ડ માર્યું. કાંઈ નહીં, ખરા તડક્યાનો તડક્યો થયો છે, ધક્કો થયો અમારે તો ખરા તડક્યાનો.
ધક્કો છો.
હાલો પાછા ઓલા ભાઈ આવું જોઈ લો,
આમ જો
કોઠી જોઈ લો, આવો હશે.
હે આવો છે બગીચો ભાઈ.
કોઠી જોઈ લો, આવો હશે.
પણ અત્યારે તો ગેટ બંધ છે, નકર તો અંદર વયા જાત.
એમાં જોઈ લો. આજ નહીં તો કાલ તમને જરૂર દેખાય.
પણ આમાં અત્યારે ફોટામાં જોઈ લ્યો. પાછા આવશું
આજ નહીં તો કાલ.
અને કાલ
આજ નહીં તો કાલ તમને બતાવશું તો ખરી છે, પણ આ બંધ છે અત્યારે.
અમે હવે પાછા જઈ રહીશું.
ઘડીક ગાડી તો બંધ કરો, ખોટું ખોટું પેટ્રોલ વાળો.
અમારા ઘરના પેટ્રોલ પંપ છે
ક્યાં છે તમારું પેટ્રોલ પંપ ભરતભાઈ?
દુબઈમાં.
એ મારા છે
દુબઈમાં કુવા છે અમારે જેલના.
એકલું ખોટું જ બોલે.
એ ભરતભાઈ, તમારો ભાઈ બનો દેખાડામ તો એનો ભાઈ બનો દે
મૂળીભાઈ, એટલે ભરતભાઈ તમારા રિશ્તેદારો છો,
હાલે અહીં તો એ બેટા, હાલ હાલે હાલે
ના
ત્યાંના રિશ્તેદારો છે ભરતભાઈ.
મારો દીકરો બહુ ડાય. હાલ હાલે.
હજી આમ નો હાલે, તું ગેટ ની હેઠી વહી જા ભાઈ, જા.
જોવાય.
આપડે અહીંયા સુધી ધક્કો ખાધો ને યાર, તો આવું થોડું હાલે. તું જા, ગેટ ની હેઠી જતો રે.
પરમ મિત્ર હોય તો મોલીનો
આ આ આ નાનો સા વયો જા. ભરતભાઈ તમે વૈયા જાઓ.
ફોન કરો.
ખુલે હો.
ના ના ભરતભાઈ રેવા ગયો હવે,
હું અહીંથી જોઈ લે, અહીંથી દેખાય, અહીં અહીંથી જોઈ લે,
એમ તો અહીંથી બતાવી નહીં જાળી હતી,
અહીંથી અહીંથી દેખાય. એને ખબર પડી ગઈ કે આપણે આવવાના છીએ એટલે બંધ કરી દીધું.
બંધ કરી દીધું. હાચી વાત છે. તો ભાઈ ખુલ્લું તો છે નહીં, એટલે જવાનું તો કેન્સલ થઈ ગયું. એટલે હવે જવા જેવી પાછા કારખાને, બીજું તો શું હોય, કારખાને તો જઈશું જ તે આપણું.
સારું હાલો કારખાને.
તો હવે જવા જેવી સીધા કારખાને.
વરસાદી અંધાર્યો
વરસાદ અંધારી દીધો એમ ને ભરતભાઈ? હજી બરોબર નથી અંધાર્યો, વાદળા નથી થયા.
આવવાની તૈયારીમાં જ છે ફૂલ. એ પેલા કારખાને વયા જવી, નકર બધું પડ્યું રહેશે, પલ્લી રહે.
હા દાંડ હતી. બાય બાય, અમારા વિડીયોમાં બનાવી રહેજો. આપણે મળવી ફરીથી ત્યારે જાવી છીએ અમે કારખાને પાછા રિટર્ન.
લાઈક કરો, શેર કરો.
જય માતાજી.
હા, અમારી શાખા માર્કેટ
હમ
પાલીતાણાની શાક માર્કેટ છે. હા ભાઈ, રહ્યા ગયા ને ઘરે છે. બાય મારે તો આવી.
કારખાને તેઓ જાય છે ઘેરે. હા જો અમારા કારખાનાના મેમ્બરો ઊભા છે. ભગી જઈ ઘેરે, કેમ કે હાન પડી ગઈ છે. સુરેશ દાદા પણ કારખાનેથી ઘેરે પહોંચી ગયા છે. અમારા ભાઈ સુઈ ગયા છે, મારા પપ્પા બેઠા છે. ભાઈ ઉતા ઉતા ફોન જોવે છે. હમ મારે બહાર રાંધે છે. અમારે તેને તો અત્યારે રાંધવાનું જ હોય. ભાખરી બનાવે છે, રોટલા બનાવશે, રોટલા ચાલુ છે. આપણે આટા મારી છે અહીંથી આમ માથે ઘરે જવાનું.
ચાર પાંચ જે પોદળા નખાય તમારે.
ભાઈ ભાઈ તેની વાત કરે, શાક તો છે નહીં, કેટલા હાથ કરે તોય. જો છે વિડીયો. આપણે જઈએ ઘડી માથે. આપણે આવી ગયા છીએ અગાસી માથે. અંધારું થઈ ગયું છે, બે હવા મી ગયો છે ના. આપણે ઘડીક અગાસી માથે આવ્યા છીએ. મેં ઘડીક કસરત બસરત કરી નાખી કે શરીરને તંદુરસ્ત તો રાખવું પડે, એટલે કસરત તો કરવી પડે. આપણે ચાલો કસરત કરી નાખી. આપણે ફરીથી આવી ગયા છીએ વિડીયો માથે. અને આપણે તો ગામમાં રખડવા વૈયા ગયા હતા એમ, કેમ કે ભાઈ બંધ દોસ્તારો આવ્યા હતા બોલાવા, તો મેં તો આંડો ઘડીક બહાર આટા મારવી. આટા મારીને આવ્યા હતા. જો ઘેરે તો પથારી બથારી બધું કમ્પ્લીટ કરી નાખ્યું. અહીંયા મોટભાઈ હું, અહીંયા હું હું કે હવે કે મેં કીધું હાલો આપણે એ લોકોને એન્ડ દઈ દેવાનું છે. તો પછી મેં કીધું આંડો એન્ડ દઈ. વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં. અને ચેનલ જેને સબસ્ક્રાઈબ ન કરી હોય એ જરૂરથી કરી લેજો. જય માતાજી. કાલે મળવી નેક્સ્ટ વિડીયોમાં. બાય. ત્યાં સુધી.